રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં રાંધણ છઠનું મહત્વ અને પૂજા મુહૂર્ત વિશે જાણીએ. ધાર્મિક માન્યતા મુજબ ભગવાન શ્રી કૃષ્ણના જન્મના 2 દિવસ પહેલા તેમના મોટા ભાઈનો જન્મ થયો હતો. શ્રાવણ મહિનામાં કૃષ્ણ જન્માષ્ટમીથી એક દિવસ પહેલા વદ સપ્તમીના દિવસે શીતળા સાતમ ઉજવવામાં આવે છે. રાંધણ છઠ તેના એક દિવસ પહેલા ઉજવવામાં આવે છે. ભાદરવાના કૃષ્ણ પક્ષના દિવસે પડનારા આ દિવસને રાંધણ છઠના નામથી ઓળખવામાં આવે છે. તેથી આ દિવસે પણ વ્રત અને ભગવાનની પૂજા કરવાનું વિધાન છે. વ્રતની વિધિ મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. આ શુભ તહેવારને હળષષ્ઠી, હળાછઠ, હળછઠ વ્રત, ચંદન છઠ, તિનચ્છી, તિન્ની છઠ, lalahi chhath, કમર છઠ કે ખમાર છઠ જેવા વિવિધ નામોથી પણ ઓળખવામાં આવે છે. સાથે જ આ દિવસે હળની વિશેષ પૂજા કરવામાં આવે છે. મિત્રો, રાંધણ છઠની શરૂઆત 14 ઓગસ્ટ 2025ના રોજ સવારે 4 વાગ્યે અને 23 મિનિટે થશે અને રાંધણ છઠ તિથિનું સમાપન 15 ઓગસ્ટ 2025ના રોજ સવારે 2 વાગ્યે અને 7 મિનિટે થશે. રાંધણ છઠના દિવસે શું કરવામાં આવે છે? તો કે શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન ખાવાની પરંપરા છે, જેના કારણે તે દિવસે ઘરમાં ભોજન રાંધવામાં આવતું નથી. તેથી જ ઘરની મહિલાઓ છઠના દિવસે રાંધીને ભોજન તૈયાર કરે છે. તમામ પ્રકારની વાનગીઓ રાત્રે 12 વાગ્યા પહેલાં રાંધવામાં આવે છે અને રાત્રે 12 વાગ્યા પહેલાં ચૂલો બંધ કરી દેવામાં આવે છે. ત્યારબાદ ચૂલાની પૂજા કરવામાં આવે છે. બીજા દિવસે એટલે કે શીતળા સાતમ રાત્રે 12 વાગ્યા પછી શરૂ થાય છે. આ દિવસે ઘણી જગ્યાએ મેળાઓનું પણ આયોજન કરવામાં આવે છે. આ ઉજવણીનો દિવસ છે. આ દિવસે ગાયના દૂધને બદલે ભેંસના દૂધનું સેવન કરવામાં આવે છે. આ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામ શસ્ત્ર હળની પૂજા કરવામાં આવે છે. વ્રત પૂર્ણ કર્યા પછી સાત્વિક આહાર લેવામાં આવે છે. રાંધણ છઠના દિવસે વિશેષ વ્યંજન બનાવવામાં આવે છે. આ દિવસે જે ખાવાનું બને છે તે 24 કલાક રહે છે. બધી મહિલાઓ તેમાં લાગી જાય છે. કેટલાક લોકોને મસાલેદાર અને કેટલાકને તળેલું ભાવે છે. આ દિવસે બનનારું ખાવાનું રોજ કરતાં જુદું હોય છે.
લોકો આ દિવસે ક્ષત્રિય ઉપરાંત કેટલાક એવા વ્યંજન પણ બનાવે છે જે વધુ દિવસ સુધી સ્ટોર કરી શકાય. આ દિવસે બનનારા વિશેષ વ્યંજનમાં જેવા કે મીઠાઈ, પફ, ગુલાબજાંબુન, શકરપારા, મોહનથાળ, શાક, ભરેલા મરચાં, બાજરીના રોટલા, વિવિધ પૂરી, થેપલા, મીઠા ઢેબરા, પરાઠા, તીખા ઢેબરા, સાબુદાણાની ખીચડી, મમરા, વડા, શીરા. આ ઉપરાંત લોકો પાણીપુરી, ભેળપુરી, સેન્ડવિચ, દાબેલી દિવસ દરમિયાન વિવિધ પ્રકારની વાનગીઓ બનાવે છે. મિત્રો, હવે આપણે જાણીએ કે રાંધણ છઠના દિવસે શું ન કરવું જોઈએ. આ દિવસે બનતી રસોઈ શીતળા માતાનો પ્રસાદ પણ કહેવામાં આવે છે. તેથી શાંત રહીને રસોઈ બનાવવી. થોડી રસોઈ ચાખ્યા વગરની શુદ્ધ રાખવી, જેનો બીજા દિવસે ભોગ લગાવી શકાય. રસોઈ 12 વાગ્યા પહેલાં પૂરી કરી લેવી. 12 વાગ્યે ચૂલો ઠંડો થઈ જવો જોઈએ. રાંધણ છઠના દિવસે કોઈ પણ પ્રકારની નોનવેજ વસ્તુઓ બિલકુલ બનાવવી કે ખાવી નહીં. રસોઈ બનાવવામાં ગાયના દૂધ કે દહીંનો ઉપયોગ ન કરવો. મિત્રો, રાંધણ છઠની ઉજવણી કેવી રીતે થાય છે તે જાણી લઈએ. આ વ્રત રાખનારી મહિલાઓ બપોર સુધી કંઈ ખાતી નથી અને પછી પોતાના ઘરમાં ચોખ્ખી જગ્યા બનાવીને અને છઠ્ઠી માની આકૃતિને યોગ્ય દિશામાં મૂકીને દેવીની પૂજા કરે છે. પૂજામાં દહીં, ચોખા અને મહુવાનો ઉપયોગ કરે છે. આ વ્રત રાખવા માટે ચોક્કસ નિયમોનું પાલન કરવું જોઈએ. છઠ વ્રત દરમિયાન ગાયનું દૂધ અને દહીંનો ઉપયોગ કરવામાં આવતો નથી. આ દિવસે મહિલાઓ ભેંસનું દૂધ, ઘી અને દહીંનો ઉપયોગ કરે છે. આ વ્રતમાં હળની પૂજા કરવામાં આવે છે, તેથી હળથી ખેડેલા અનાજ અને ફળ ખાવામાં આવતા નથી. આ ઉપરાંત આ દિવસે વ્રત જ કરનારી મહિલાઓ મહુવાના દાંતણથી દાંત સાફ કરે છે. મિત્રો, શીતળા સાતમના દિવસે ટાઢું ખાવાનું શું મહત્વ છે? તો કે શીતળા સાતમનું મહત્વ સ્કંદ પુરાણમાં વર્ણવેલું છે. શીતળા સાતમનો તહેવાર દેવી શીતલાને સમર્પિત છે. હિન્દુ પુરાણ કથાઓમાં શીતળા માતાને દેવી પાર્વતી અને દેવી દુર્ગાનો અવતાર માનવામાં આવે છે. દેવી શીતળા લોકોને છેચક એટલે કે મોટી માતા અને નાની માતા નીકળવા અને તેને ઠીક કરવા માટે ઓળખાય છે. તેથી હિન્દુ ભક્ત પોતાના બાળકોને આવી બીમારીઓથી બચાવવા માટે આ દિવસે શીતળા માતાની પૂજા કરે છે. શીતળા શબ્દનો અર્થ છે ઠંડુ અને એવું માનવામાં આવે છે કે દેવી પોતાની શીતળતાથી રોગને ઠીક કરે છે. તેથી તેના એક દિવસ પહેલા રાંધણ છઠના દિવસે રસોઈ બનાવીને સંગ્રહિત કરવામાં આવે છે. મિત્રો, આ વ્રતમાં ઘણા નિયમોનું પાલન કરવું પડે છે. આ વ્રત દરમિયાન ગાયનું દૂધ કે દહીંનો ઉપયોગ કરી શકાતો નથી. આ સાથે ગાયનું દૂધ અથવા દહીંનું સેવન પણ પ્રતિબંધિત માનવામાં આવે છે. આ દિવસે માત્ર ભેંસનું દૂધ અથવા દહીંનું સેવન કરવાનું છે. ઉપરાંત કોઈ ખેડેલું અનાજ કે ફળ ખાઈ શકાતા નથી. મિત્રો, આશા રાખું છું કે આપને આ વિડીયો અવશ્ય પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.